હોજા છે, હોજા.
હોજા હોજા.
હા, હોજા.
હા, હા, બાકી હોજા હાવ.
આ તો અમારે અજાણ્યું ભાડે ને તે થોડુંક એમ કરે. હોજા, હા.
જુવાની યાદ આવી ગઈ? જુવાની યાદ આવી ગઈ ને?
હા, જુવાની આવી ગઈ ને.
હે?
હા, અને સારામાં સારું. આની વાહે સેવા વાહે કેટલો ખર્ચો હોય ને ભાઈ.
હા હા
ખાણ દેવાનું હોય, નીણ નીરવાની હોય, હાંકવાના જ નહીં, બસ જોવાના જ છે, ફોટા લેવાના.
હા હા, ફોટા લેવાના કંઈક લગ્ન પ્રસંગમાં જોડીએ, સમજ્યા?
હા
અને સુરતવાળાની બહુ સારી મહેરબાની છે. આ ગૌકુલના ગાડા શરૂ છે ને પછી પડ્યા નથી રહેતા.
હા,
હા, લોકો ખૂબ બંધાવે, સમજ્યા? ધર્મના નામનો આંકલો પડે ને તો એમાં ખૂબ સારો સપોર્ટ આપ્યો સુરતવાળા.
એમ
એમાં વરાછા ને મોટા વરાછા ને કતારગામમાં આનું તો તમે જવા જ દો, રોજ જાય દસ પંદર વીસ ફોન આવે, સમજ્યા? પણ હા
અહીંયા તો જોવા ન જ મળે એમને. હા, ના હું ને કાળુભાઈ બેઠા હોય.
હા હા હા, ખરેખર આમ તો આ વડીલોના જીવ કહેવાય.
આમાં
અને આ દાદા મારી સાથે રહેશે અને બહુ મસ્ત મજાનો સ્વભાવ છે. તો ઘણા બધા દિવસથી એવું અંદર મનમાં હતું, એક વખત આ દાદાને અહીં લઈને આવી અને ખરેખર
આમાં તો બહુ વાવવા જોડવાના ન હોય, હાંકવા જોડવાના ન હોય, બેઠા બેઠા ખાંડ ને ખાય નીણ ને ખાંડ ને દરવા દરે ને કેટલું બધું લોહી ક્યાંથી હોય.
બેઠા બેઠા ખાઈને લેર કરવાની. હા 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 હા,
મોટા મોટા ખેડૂત એવા જ નથી રાખતા, બધા ટ્રેક્ટરે કામ કરાવી લે.
બરાબર છે.
આને ક્યારેક ક્યારેક ગાડી જોડીને આંટો મરાવો.
ના ના, આંટો મરાવી, ક્યારેક ક્યારેક આંટો મરાવી.
હા,
અને ખરેખર આ વડીલો છે ને, આવા બળદો જોવે ને ત્યારે એની જુવાની પાછી યાદ આવે. એની જે કાંઈ બે પૈસા કામી અને એનો પરિવાર ઊભો રાખ્યો હોય, એની જીવાદોરે બળદ હતા એ એને યાદ આવે. અને આ દાદા છે મારી સાથે રહેશે, મસ્ત મજાનું જીવન છે. લગભગ સિત્તેર વર્ષ પંચોતેર વર્ષની ઉંમર છે, પણ કાયમ હસતા હોય. એટલે મને ઘણા બધા દિવસથી વિચાર આવતો હતો કે દાદાને એક વખત હું એની જુવાની યાદ કરવા માટે, એનું જે કાંઈ જૂનું ભૂલેનું તાજું કરવા માટે ગોકુળમાં લઈને આવું. અને આજે દાદાને ખૂબ આનંદ આવ્યો. દાદા એની જે કાંઈ વીતેલી વાત કરી.
ના ના ના
દાદા મજા આવી ને?
ના, મજા આવી, મજા આવી.
તો સારું લ્યો.
બળદ જોઈએ ત્યાં બસ ઘડી બસ, અને હાંકવાના જ નહીં હતા ને, વાવવાનું ટ્રેક્ટરે, હા, ઓલો ટ્રેક્ટરે ખેડ કરવાની અને
હા હા હા.
મેં તો મેં.
પાણીનું સારું એટલે નીરાવ બહુ.